નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત કરાયેલ ગરબાને લઈને પોલીસ એ કરેલી કામગીરીના વિરોધમાં એબીવીપી દ્વારા સુરત કલેક્ટર અને પોલીસ કમિશનર સહિત રાજ્યભરમાં વિરોધ કરી આવેદનપત્ર આપવાની સાથે જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે પગલાં લેવા માંગ કરી હતી. તો યુનિવર્સિટી બહાર રોડ પર બ્લોક કરી એબીવીપીના વિદ્યાર્થીઓએ ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા, જેને લઈ ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી.
ઉમરા પોલીસ મથકની હદમાં આવેલા ઉધના મગદલ્લા રોડ પરના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ દ્વારા ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ હોય, જેને લઈને પોલીસે જઈ રોકતા વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ હતી અને પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને અટકાયત કરાઈ હોય, જેથી પોલીસ મથકે વિદ્યાર્થીઓએ પહોંચી સૂત્રોચ્ચારો કર્યા હતા. તો પોલીસની કામગીરીના વિરોધમાં એબીવીપી દ્વારા સુરત કલેક્ટર અને સુરત પોલીસ કમિશનર ઉપરાંત ગુજરાતભરમાં આવેદનપત્ર આપવાની જાહેરાત કરાઈ છે. ઉચ્ચ અધિકારીઓને તપાસ સોંપવાની માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરાઈ હતી. તો બીજી તરફ યુનિવર્સિટી બહાર વિદ્યાર્થીઓએ રોડ પર બેરિકેડ મૂકી રોડ બ્લોક કરી સૂત્રોચ્ચારો સાથે ધરણા શરૂ કર્યા હતા, જેને લઈને ટ્રાફિક જામની સમસ્યા ઊભી થતાં વાહન ચાલકો પરેશાન થયા હતા.
જી નમસ્કાર, મારું નામ વિરતી શાહ છે. હાલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંતની સહમંત્રી છું. જે સમગ્ર ઘટના બની એ ખૂબ જ નિંદનીય ઘટના છે. જ્યારે વિદ્યાર્થી યુનિવર્સિટીમાં પૂરી પરમિશન સાથે જ્યારે ગરબા રમી રહ્યા હતા, મા શક્તિની આરાધના, મા શક્તિની ઉપાસના કરી રહ્યા હતા, ત્યારે પોલીસ કર્તાઓ દ્વારા, પોલીસ પ્રશાસન દ્વારા અંદર દંગો મચાવવામાં આવ્યો હતો. જ્યારે પોલીસ કર્તાઓ દ્વારા જો યુનિવર્સિટીમાં પ્રવેશ કરવો હોય તો યુનિવર્સિટીના કુલપતિની પરમિશન લેવાની હોય છે. આમ છતાં પોલીસ જેટલા પ્રશાસનના જેટલા બી પોલીસો હતા, 3 જીપ હતી, 10થી 12 જેટલા પોલીસ કર્તાઓ એ જે ગરબા રમતા હતા, મા શક્તિની આરાધના જે થઈ રહી હતી, ત્યાં અંદર પ્રવેશી જાય છે. 80ની સ્પીડ પર ગાડી પર અંદર પ્રવેશે છે, જ્યાં આપણા કેટલા બધા વિદ્યાર્થીઓ અંદર અડફેટમાં આવતા બચે છે. અને ત્યાં અંદર આવીને બહેનોને ગાળો બોલવાની, ત્યાં જેટલી બહેનો હતી બધાને ગાળો બોલવામાં આવે છે. ત્યાં અમારા પ્રદેશના મંત્રી આદરણીય હિમાલયસિંહ ઝાલા ઉપસ્થિત હતા, તો એમની સામે ખોટો કેસ દર્જ કરીને એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. 300 વિદ્યાર્થીઓ સાક્ષી છે કે કોઈ એવું કૃત્ય કરવામાં નહીં આવ્યું હતું કે કોઈ બી ત્યાંના મોજૂદ લોકોને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે. આમ છતાં પોલીસ સ્ટેશન લઈ ગયા. જ્યારે આ ઘટના, સમગ્ર ઘટના પોલીસ સ્ટેશન જાય છે ત્યારે હું અને આ બેન બંને ત્યાં હાજર હતા. પોલીસ કર્તાઓ દ્વારા અમને ગાળો બોલવામાં આવી છે અને સાથે ત્યાં જેટલા કાર્યકર્તાઓ પોલીસ સ્ટેશનની બહાર ઊભા હતા, પોલીસ સ્ટેશનની બહાર ઊભા રહેવો કોઈ ગુનો નથી હોતો, આમ છતાં પોલીસ પ્રશાસન દ્વારા તે દરેક કાર્યકર્તાઓને દંડે દંડે મારવામાં આવ્યા છે, વગર કારણે માર્યા છે. સાથે એટલા માર માર્યો છે કે દરેક કાર્યકર્તાઓના શર્ટ ફાટી ગયા છે અને આજે દરેક કાર્યકર્તાઓ સિવિલમાં સારવાર હેઠળ એડમિટ કરવામાં આવ્યા છે. આ જે ઘટના બની એ હિન્દુત્વનું અપમાન છે, સાથે વિદ્યાર્થી પરિષદનું અપમાન છે. તો આ ઘટનામાં જેટલા પોલીસ કર્મચારીઓ સામેલ હતા એ દરેકને વહેલી તકે સસ્પેન્ડ કરવામાં આવે, અમારી એ જ માંગ છે. જ્યાં સુધી સસ્પેન્ડ કરવામાં નહીં આવશે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદનું આંદોલન જારી રહેશે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા એવી પણ રજૂઆત કરાઈ હતી કે જો વિદ્યાર્થીઓની માંગ નહીં સંતોષવામાં આવે તો ઉગ્ર આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.